નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. આજવા બ્રિજ નીચે અકસ્માત, ટ્રકે બાઇકને ટક્કર મારતા પિતાનું કરુણ મોત, પુત્રીને ઈજાઓ પહોંચી. મેન્ટેનન્સના બહાને મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્વિમિંગ પુલના આજીવન સભ્યો પાસેથી વાર્ષિક રૂપિયા એક હજારની વસૂલાતથી વિવાદ. પોલીસે રૂપિયા દસ લાખની મત્તા કબજે કરી હતી. સવા મહિનામાં આઠ અછોડા તોડનારા બંને આરોપીની જામીન અરજી નામંજૂર. એક દિવસનો રિમાન્ડ પૂરો થતા આરોપીને જેલમાં મોકલી અપાયો. રૂપિયા ત્રેપન લાખની છેતરપિંડી કેસમાં યુવરાજસિંહની જામીન અરજી રદ. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પાંચમા દિવસે પણ વિક્રમ લાપતા, તૂટેલા ભાગ નીચે હજી ત્રણ બાઇક. મહી નદી પર નવો હાઈ લેવલ બ્રિજ બનશે. પાદરા આણંદ વચ્ચેના વ્યવહારને અસર, બે વર્ષ લોકો હેરાન થશે. ભરૂચ જિલ્લાના નવ તાલુકાના સાતસો ત્રેપન ગામમાં શૌચાલયના નામે રૂપિયા એક હજાર પાંચસો કરોડનું કૌભાંડ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બિહાર મતદારોની તપાસ માટે ઘરે ઘરે નથી જઈ રહ્યા, ઓનલાઈન ફોર્મ માટે ગેરકાયદે વસૂલાત ચાલી રહી છે. હાલના બ્રિજને સમાંતર નવો ટુ લેન હાઈવે લેન પુલ અઢાર મહિનામાં પૂર્ણ કરાશે. ગંભીર બ્રિજ દુર્ઘટનાના પાંચમા દિવસે બ્રિજ બનાવવા માટે રૂપિયા બસો બાર કરોડના ટેન્ડરને મંજૂરી. ટ્રાયલ સફળ રહેતા રેલવે મંત્રાલયનો નિર્ણય, યાત્રાની સુરક્ષા માટે રેલવે ચુમ્મોતેર હજાર કોચમાં સીસીટીવી કેમેરા લગાવશે. કોંકણ રેલવે ટ્રેક પાસે પહાડો પર લગાવ્યું સ્થાનિક વેટીવર ઘાસ, ઘાસથી રોકાયું ભૂસ્ખલન. સાતસો એક કિલોમીટર રેલ લાઇન પર અકસ્માતો પણ અટક્યા. છત્તીસગઢના ધમતરીનું ભટગાંવ બન્યું કુવાવાળું ગામ. ચારસો પચાસ ઘરોમાં એક હજાર સોથી પણ વધુ કુવા. ઉનાળામાં ભૂગર્ભ જળ આઠથી દસ ફૂટ પર. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પાંચમા દિવસે ગુમ વિક્રમ પઠિયારને શોધવા સતત રેસ્ક્યુ ઓપરેશન ચાલુ. બાળકી સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતી. દાહોદની છ મહિનાની બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરમથી મોત થયું. અલકાપુરીમાં પીધેલા ચાલકે કાર ડિવાઈડરમાં અથાડીને નફટાઈથી કહ્યું, મેં ચાર પેક પીધા છે. બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહના નામે રાજપુર મંડળીમાં દૂધ ભરાતું હોવાના આક્ષેપ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બિહારની મતદાર યાદીમાં મોટી સંખ્યામાં ઘૂસણખોરોના નામ મળ્યા. શુભાંશુ શુક્લા આજે પૃથ્વી પર પાછા આવવા રવાના થશે, કાલે ઉતરાણ. બાંગ્લાદેશમાં ભંગારના હિન્દુ વેપારીને ટોળાએ મારી નાખ્યું, સાતની ધરપકડ કરાઈ. તમિલનાડુમાં ડીઝલ લઈ જતી માલગાડીમાં આગ લાગતા ટ્રેન સેવાઓ પ્રભાવિત થઈ. ગાઝામાં ઇઝરાયેલી હુમલામાં છ બાળક સહિત ત્રીસ લોકોના મોત, અધિકારીઓ અનુસાર. દિલ્હીમાં નશામાં ધૂત કાર ચાલકે ઓડી ચાલકે ફૂટપાથ પર સૂતેલા પાંચને કચડ્યા.
ગંભીરા દુર્ઘટના બાદ નોકરિયાતો માટે કઠાણા ટ્રેન શરૂ કરવા માંગ કરાઈ. આજવા ચોકડી પર ટ્રકની અડફેટે પિતાનું મોત, દીકરી ઇજાગ્રસ્ત થઈ. ગોત્રીના યસ કોમ્પ્લેક્ષ નજીક નશામાં ધૂત કાર ચાલકને મહિલાએ પાઠ ભણાવ્યો. શહેરમાં રવિવારે સાંજે હળવા વરસાદી ઝાપટા સાથે મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશના પ્રથમ અત્યંત મહત્વાકાંક્ષી Ahmedabad Mumbai bullet train project અંગે રેલવે મંત્રાલયનો મોટો નિર્ણય. અમદાવાદ મુંબઈ વચ્ચે નહીં દોડે જાપાની બુલેટ ટ્રેન. વહેલી સવારે કરાયેલા એક વ્યાપક ઓપરેશનમાં એકસો પચાસથી વધુ ડ્રોન તૈનાત કરવામાં આવ્યા હતા. મ્યાનમાર સરહદે ભારતીય સેનાના ડ્રોન હુમલામાં બળવાખોર ચીફ અસોમનું મોત નીપજ્યું. હિમાચલમાં ભારે વરસાદથી ભયાવહ સ્થિતિ. પૂર્વ મુખ્યમંત્રી જયરામ ઠાકુરે ભાગીને પોતાનો જીવ બચાવ્યો. બાંગ્લાદેશમાં સરકારે નિવેદન બહાર પાડ્યું પાડવું જોઈએ, સાંસદે કહ્યું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હિંસાનો મુદ્દે બ્રિટિશ સંસદમાં પણ ગુંજ્યો. કેન્દ્ર સરકારે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસના પરિણામો જાહેર કર્યા. અમદાવાદ દેશનું સૌથી સ્વચ્છ શહેર, મધ્યપ્રદેશની રાજધાની ભોપાલ બીજા ક્રમે. છેલ્લા ઘણા દિવસથી વરસાદે હાથ તાળી આપતા ગરમીનો પારો ઊંચો રહ્યો. લાંબા વિરામ બાદ મેઘરાજાના આગમનથી શહેરીજનોને અસહ્ય બબારામાંથી રાહત. અમદાવાદ પાલિકાની હોસ્પિટલના અધિકારીને ચાલુ ગાડીએ એટેક આવતા મોત નીપજ્યું. બિલ કેનાલ રોડ પર કોર્પોરેશનની બેદરકારીથી દૂધ લેવા જઈ રહેલ વ્યક્તિની બાઇક સ્લીપ થઈ જતા અકસ્માત સર્જાયો. પાલિકાના ખાડાના કારણે હવે નાગરિકે આંગળી ગુમાવવી પડી. કવાંટના ભૂનમારિયાની ગર્ભવતી મહિલાને ત્રણ કિલોમીટર જોડીમાં લઈ જવી પડી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બિહાર મતદાન યાદીમાં ઘૂસણખોરોની ભરમાર. તમિલનાડુમાં માલગાડી પાટા પરથી ખડી પડી, અઢાર કન્ટેનર ખાખ, કરોડોનું ડીઝલ બળ્યું. દલાઈ લામાનો મુદ્દો ભારત સાથે સંબંધોમાં કંટક સમાન, ચીને કહ્યું. કોંગ્રેસને કરવામાં આવેલું દાન ઘટીને રૂપિયા દસ કરોડ રહ્યું. વેદાંતા દ્વારા ભાજપે એફવાય બે હજાર પચીસના અંતે ચાર ગણું વધારે સત્તાણું કરોડનું દાન. ભારદારી વાહનની અડફેટે વધુ એક નિર્દોષનો ભોગ લેવાયો. ગૌરી વ્રત નિમિત્તે દીકરી માટે ફ્રૂટ લેવા નીકળેલા પિતાનું અકસ્માતમાં મોત નીપજ્યું. IT return ભરનાર મિત્ર પાસે દસ્તાવેજો હોવાથી તેને ખેલ પાડ્યો. ગોરવાનું મકાન રૂપિયા પાસઠ લાખમાં મિત્રએ જ બીજાને પધરાવી દીધું. વાસના કોતરિયા ગામના જાહેર હિતના કામોમાં કથિત ભ્રષ્ટાચારની તપાસ શરૂ. એસીબીએ કાર્યવાહી કરવા માટે હેડ ઓફિસ પાસે મંજૂરી માંગી.
તંત્રને માલેતુજારની જ ચિંતા, દિવસના રૂપિયા ચારસો છોતેર કમાનારાઓની કિંમત નથી. Vadodara જિલ્લાના અર્થતંત્રને વર્ષે અંદાજે રૂપિયા એક હજાર કરોડનો ફટકો. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ તંત્ર જાગ્યું, મેટા બ્રિજ નવો બનાવાશે. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બિહારની મતદાર યાદીમાં બાંગ્લાદેશી અને નેપાળીઓના નામ સામેલ. એનડીએ સાથે હોવા છતાં ચિરાગ વધતા ફોજદારી કેસોને લઈને નીતિશ સરકારને ઘેરી. ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો, ગેરકાયદે ઇમિગ્રન્ટની આડેધડ ધરપકડ કરવા સામે ફેડરલ જજનો સ્ટે. ઉત્તર કોરિયા કોઈપણ શરત વિના રશિયાનું સમર્થન કરે છે. અમેરિકા સહિત ત્રણ દેશોને રશિયાની સીધી ધમકી, ઉત્તર કોરિયાને નિશાન બનાવ્યું તો સમજી લેજે. મહારાષ્ટ્રમાં અજીત સામે પડકાર, શિંદે જૂથે મેયર પદ માટે નવું ફોર્મ્યુલા સૂચવ્યું. મધરાતે વીજળીના કડાકા ભડાકા સાથે પાંથાવાડા પંથકમાં છ ઇંચ વરસાદ ખાબક્યો. આરોપી વિરુદ્ધ પોક્સો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. રાધનપુરમાં સગીરની છેડતી કરી મંદિરમાં ખેંચી જવાનો પ્રયાસ કરતા ફરિયાદ. Gujarat નું અમદાવાદ શહેર દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે ઉભરી આવ્યું. અમદાવાદમાં સંગીતના ક્લાસમાં શિક્ષકે સગીરા સાથે સંબંધ બાંધ્યા, દુખાવો થતા ભાંડો ફૂટ્યો. લાખણી તાલુકાના તળાવોમાં જળ સંચય માટે કરવામાં આવેલા રિચાર્જ બોર શોભાના ગાંઠિયા સમાન. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.